સો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી મારા prank video ની અંદર તમારું સ્વાગત છે.
છે. તો હા મિત્રો, આજનો કંઈક video બહુ મજાનો થવાનો છે અને મિત્રો prank video લઈને આવી ગયો છું. આપણી યુટ્યુબ ચેનલ પહેલો prank video મિત્રો લઈને આવી ગયો છું, કોલ પ્રેન્ક નો મિત્રો. તો મિત્રો આજે આપણે prank call કરવાનો છે મિત્રો આપણી બેન ને મિત્રો. હા મિત્રો, આજે આપણે કરવાનો છે આપણી બેન ને prank call. જે મિત્રો મારા ભાઈબંધનો મિત્રો ફોન લઈને આવી ગયો છું અને એમાંથી મિત્રો આપણે prank call કરવાનો છે આપણી બેન ને. અને મિત્રો આપણે એને એમ કહેવાનું છે કે મિત્રો તમે કટલેરીની દુકાને આવ્યા હતા, ત્યાં તમે મિત્રો પૈસા તમે નથી દીધા અને મિત્રો પૈસા તમે નથી દીધા, તમે વસ્તુ લીધી અને તમે ચોરી કરી છે દુકાનની અંદર. અને એ રીતનું મિત્રો આપણે એને તમે video જોતા છો તમને કમ્પ્લીટલી ખબર પડી જાય છે. તો મિત્રો ચાલો હવે જાદો વેટ નથી કરવો, તો ચાલો મિત્રો આજના prank video ને ચાલુ કરીએ. તો ફાઇનલી મિત્રો હવે મેં ફોન લઈ લીધો છે અને હવે આપણે કરીએ આપણી બેનને કોલ.
अभी मजा आएगा ना भिड़ो।
તો ચાલો મિત્રો હવે આપણે કરીશું કોલ. રિંગ જાય છે હો મિત્રો, રિંગ જાય છે. હલો,
હેલો, હા કોણ?
હા હું વિપરાજભાઈ બોલું છું.
કોણ વિક્રમભાઈ?
વિક્રમભાઈ, આ તમે કાલ કટલેરીની દુકાને આવ્યા હતા ને?
હા.
હા તો હું ત્યાંથી બોલું છું.
હા બોલો, શું કામ હતું?
હલો,
હલો,
હા હું વિક્રમભાઈ બોલું છું.
હા પણ બોલો, શું કામ હતું?
હા કાલે તમે કટલેરીની દુકાને આવ્યા હતા.
હા હા.
હા તો કટલેરીની દુકાને આવ્યા હતા પછી તમે બે ત્રણ સાડી લીધી હતી, પછી તમે જે વસ્તુ લીધી હતી એના તમે પૈસા નથી આપ્યા.
ના ના, ગૂગલ પ્લે માં કર્યા તા.
ના ના, તો અમારી પાસે બધો જ બાયોડેટા હોય, તમે પૈસા પૈસા કાંઈ નથી આપ્યા.
ના ના, આપ્યા તા.
તો અમારી પાસે બધું જ હોય ને, બાયોડેટા વગેરે બધું જ હોય અમારી પાસે.
ના ના, મારા ભાઈએ તમને ગૂગલ પ્લે કર્યા હતા, પછી તમે એમ કીધું તું હા આવી ગયા.
ના ના, તો અમને કઈ અમે ગાંડા નથી, અમે બધું ચેક કરીને પછી જ તે તમને ફોન કર્યો હોય.
તો તમે ગાંડા નથી તો અમે ગાંડા ને, એમ તમારો મતલબ?
એમ નહીં તો તમે પૈસા નથી આપ્યા.
હલો, બોલો તો ફરીથી, શું કીધું?
હા હા, તમે પૈસા નથી આપ્યા.
ના ના, મારા ભાઈ તમને ગૂગલ પે કર્યા હતા.
પણ તો અમારી પાસે બધો બાયોડેટા ને બધું જ હોય, તો અમને ખબર જ હોય બધી, તમે પૈસા આપ્યા હોય તો.
તમને કાંઈક ભૂલ થઈ છે. ના ના, મારા ભાઈ એવું ના કરીએ કે હો, તમે બોલવામાં થોડુંક ધ્યાન રાખજો.
બોલવામાં ધ્યાન રાખજો એટલે તમે પૈસા નથી જ આપ્યા.
આપ્યા છે. અને હા, અમને હું છે ને મારા ભાઈ લઈને આવું જ છું તમારી દુકાને, બસ બોલજો જો બોલવું હોય ઈ.
પણ તમે પૈસા નથી આપ્યા.
ના ના, તમે કીધું તું કે હા, તમે કીધું તું ગૂગલ પે કર્યા કરતા કે હા આવી ગયા છે, પછી તમે પાછા ફરી જાવ છો. હમણાં હું આવું જ છું તમારી દુકાને, પછી તમને કહું.
તો હું કઈ ખોટું બોલું છું? અને બીજી વાત, હા, તમે ચોરી
ના ના, મારા ભાઈ.
તે કરી જ છે, તમે ચોરી કરી છે મારી દુકાનમાંથી. હા તો હા, બીજી વાત ઈ જ છે, તમે ચોરી કરી છે મારી દુકાનમાંથી, મારી પાસે સીસીટીવી નો બધું જ છે.
હલો. મેં કઈ તમારી દુકાનમાંથી ચોરી નથી કરી ને, તમે હશો ચોર. અમે કઈ નથી, અને છે ને અમે સીધા સાધા ઘરના માણસો છીએ.
ના ના, તો હું તમે મને ખબર છે, મારી પાસે સીસીટીવી નો ફોટેજ છે, તમને મોકલાવું તમે કેતા હોય તો.
તમારા સીસીટીવી માં કાંઈક પ્રોબ્લેમ છે, કાં તો તમારા માણસામાં, તમારા સોચમાં કાંઈક પ્રોબ્લેમ છે. અમારું એવું કઈ ધંધો તમારી દુકાનથી લેવાનો છે?
ના ના, તો અમે શું ખોટું બોલવી છીએ? અમારી પાસે સીસીટીવી ને ફોટેજ ને બધું જ છે.
તમારે સીસીટીવી તો તમારે જેવો છે ને તમે એવા જ છો.
લે, તમે તો જોવો, એમ ન હોય કાંઈ. તમે ચોરી કરી છે અને ઉઠતે તમે વસ્તુ લઈ ગયા છો, એના પૈસા તમે નથી આપ્યા.
ચોર કરતા નહીં, હા, નકર બાધન થઈ જશે ખોટી.
બાધન થઈ જશે એટલે ફોન કાપતા નહીં, ફોન ચાલુ રાખજો.
હા, ચાલુ જ રાખ્યું ને. હું મારા ભાઈ છે ને એને દવાખાને ગયો છે, હમણાં આવશે ને એટલે તમને આમ આમ દે ત્યાં આવી જ છે. હા.
મિત્રો, હું ઘરે એમ કહીને આવ્યો હતો કે
હેલો.
હા, તમે ચોરી કરી, હા, તમે ચોરી કરી જ છે.
હેલો. ચોરી નથી કરી ને, આ ખોટો આરોપ લગાડતા નહીં. હા, નકર પોલીસે માહિતી તમે જાશો ને હું કેસ કરી શકું તમારા માથે.
ના ના, હું કઈ ખોટું નથી બોલતો, તમે ચોરી કરી જ છે. અને હા, તમે દુકાનના પૈસા લઈ ગયા, તમે પૈસા નથી આપ્યા, પાછા પાવર કરો છો.
પાવર હશે તમને.
તમે પાછા બોલો છો એટલે પોલીસને લઈને આવું છું હમણાં ત્યાં.
તમે છે ને મને ચોર કેતા નહીં, હા, નકર માર ભાઈ નારવા તમારે કાંઈક.
તો તમે શું વળી પોતા ચોરી કરી છે ને પાછા ખોટું બોલો છો?
મેં કઈ ચોરી નથી કરી. હા.
ના ના, તમે ચોરી કરી જ છે.
હા, મારા ભાઈ આવે ને એટલે આવું જ છું દુકાને, જ્યાં ત્યાં બેઠા રહેજો, પોલીસે આવશે. આ મને આવડે જ છે ફોન લગાડતા 100 નંબર ઉપર.
હા તો તમે, હું શું કઈ ખોટું બોલું છું?
હા, તમે ખોટો જ બોલો છો. પાછી બાજન થઈ જાય ને પછી 100 નંબર ઉપર નહીં, 108 ઉપર ફોન થશે.
હા તો છે ને તમે ચોરી કરી જ છે. હા, એટલે ખોટું નહીં બોલતા તમે.
તમે છે ને બંધ થઈ જાઓ ને, હું પોલીસ લઈને આવું છું. હાલો ફોન મૂકો, મારી તમારી કઈ વાત નથી સાંભળવી, હું આવું છું પોલીસ લઈને.
તો પોલીસ લે મિત્રો, એટલે મિત્રો ફોન કાપી નાખ્યો મિત્રો. ફટાફટ હવે ફોન કરવો પડશે, નકર મિત્રો માથાકૂટ થઈ જશે. ફોન કરવો પડશે ફટાફટ મિત્રો. હવે એને પાછો ફોન કરવો પડશે મિત્રો, નકર મોટા પાયે માથાકૂટ થઈ જશે મિત્રો.
ક્યારેય રોકાણ ટિપ્સ ન લો. તે તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલ જાળ હોઈ શકે છે.
પેલા દાદા ભાઈ તું આયા પોલીસ લઈ લે મિત્રો, દુકાને પહોંચી જાય નકર.
આવી કોઈ પણ ઘટનાની તાત્કાલિક જાણ રાષ્ટ્રીય સાયબર હેલ્પલાઇન 1930 પર કરો. ગૃહ મંત્રાલય દ્વારા જનહિતમાં જારી.
મિત્રો ફોન નથી ઉપાડતી,
The number you have dialed is
કાપી નાખ્યો મિત્રો, કાપી નાખ્યો ફોન, કાપી નાખ્યો મિત્રો.
try later.
ફરી વાર કરવો પડશે.
12થી બપોરે 12 સુધી અમર્યાદિત ડેટાનો આનંદ મેળવો માત્ર 365 રૂપિયામાં 28 દિવસ માટે.
જાને ભાઈ હવે તું
સાથે અમર્યાદિત કોલ, 2 જીબી ડેટા પ્રતિ દિવસ.
જાને હવે ભાઈ,
સપ્તાહના અંતે ડેટા રોલઓવર અને ડેટા ડિલાઇટ.
જાને ભાઈ, અલા ભાઈ તું હવે. લાગ્યો મિત્રો, લાગ્યો લાગ્યો,
The number you have dialed is currently busy.
પાછો કાપી નાખ્યો મિત્રો, પાછો કાપી નાખ્યો, પાછો કાપી નાખ્યો મિત્રો.
Please try.
હવે છેલ્લી ટ્રાય કરવી પડશે નકર મિત્રો,
તે તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલ જાળ હોઈ શકે છે. આવી કોઈ પણ ઘટનાની તાત્કાલિક જાણ રાષ્ટ્રીય સાયબર હેલ્પલાઇન 1930 પર કરો. ગૃહ મંત્રાલય દ્વારા જનહિતમાં જારી.
મિત્રો બહુ મિત્રો બધા પોલીસ લઈને મિત્રો ના પહોંચી જશે તો મિત્રો ઈ છે ને નકર ફોન કાપે જ છે મિત્રો. હવે એને ટ્રાય કરવી પડશે, નકર મિત્રો હવે બહુ મોટા પાયે થઈ જશે, કારણ કે મિત્રો પોલીસ લઈને સીધી ન્યા પહોંચી જશે, એટલે મિત્રો મોટા પાયે બહુ થઈ જશે મિત્રો.
હોઈ શકે છે. ઘટનાની તાત્કાલિક.
એટલે છે ને આપણે ફોન તો એને ગમે એમ કરીને ઉતારવો જ પડશે, નકર મિત્રો ઘરે જઈને બધું સાચું કેવું પડશે મિત્રો. નકર મિત્રો ઈ જો મિત્રો ફોન ઉપાડે તો આમનો મિત્રો આપણે પ્રેમ ચાલુ જ રાખવાનો છે મિત્રો. રિંગ જાય છે મિત્રો, ઉપાડે ઉપાડે મિત્રો, મિત્રો ઉપાડે ઉપાડે. હાલો,
હલો,
હા તમે છે ને પોલીસ બોલીસ ને શું કેવા જાવ છો? એક તો તમે ચોરી કરી છે ને પાછા ખોટું બોલો છો ને પોલીસ ના ઓલા થાવ છો પાછા.
ના શાળે આવી તો કાલ આપણે કટલેરીની દુકાન ગયા હતા, મેં કઈ ચોરી કરી હતી?
ના ના, એવી કાંઈ નહોતી ચોરી કરી.
જોઈ લો, મારો ભાઈ કોઈ ખોટું ના બોલે.
તો તમે તમારા ભાઈને તે તમે સમજાવી દીધો હોય.
ના હો, અમારા ઉપર કોઈ ઉપર અમારા પરિવાર ઉપર આરોપ નહીં લગાડતા. અત્યાર સુધી કાંઈ એવું ચોરી નહીં નથી લાગ્યો. હા, નકર હું તો મારા ભાઈ આવે છે ને હમણાં, હું તો ફોન કાપી જ નાખેલી હતી.
તો તમે પાછા ચોરી કરી જ છે, તો હું શું ખોટું બોલું છું? અને એક તો કટલેરીના પૈસા નથી દીધા, પાછા હારા થાવ છો.
હેલો,
હા, એક તો તમે ચોરી કરી છે ને પાછા હારા થાવ છો.
તમે સાતા આવશો હારો. હા, હારા હવે પાવર છે ને એને તો ઘડિયાળમાં પૂછજો ને, હવા આવશે ને તો સાયકલ ને ટાયરમાં પૂછજો. હા,
તમે પોલીસ ની ક્યાંય નહીં જતા. હા, પણ નહીં એટલે વળી એક તો પાછા ચોરી કરી છે, પાછા વસ્તુના પૈસા નહીં દીધા.
અમે કોઈ દી ચોરી નથી કરતા. હા, તમે ખોટો આરોપ ન લગાડતા. મારા ભાઈ આવે એટલે હું આવું જ છું ને, તમે હું ખોટો પાવર કરવા માંડો તે.
પણ અમે કઈ ખોટું બોલવી છીએ?
તો ખોટા આ દુનિયામાં કેટલા ખોટા માણસો છે ને એમાં તમે એક છો.
પણ શું અમે કઈ ખોટું બોલવી છીએ? દર વખતે તમે પોલીસની ધમકી આપો છો એટલે?
પોલીસની ધમકી અપાશે જ તે. હા.
હા, તો અમે કઈ ખોટું નથી બોલતા.
હા, હું પોલીસ સ્ટેશને જાઉં છું. તમે તારે તમે ફોન ચાલુ રાખો.
એ મિત્રો ઈ જાય છે પોલીસ લઈને. હવે મિત્રો આપણે હાસુ કહી દેવું પડશે. હાલો,
હાલો,
હા, હું તાર ભાઈ બોલું, જીગો બોલું છું.
તું કેમ આવા કોક વિક્રમ વિક્રમ બોલતા, કોક વિક્રમભાઈ બોલતા હતા ને?
એટલે હું તારી ઉપર prank call કરતો હતો.
એલા કઈ આવો પ્રેમ કોઈ મારે તો હું બોલું, મને એમ થઈ જતું તું હમણાં હું પોલીસ સ્ટેશન વહી ગયો હતો, તારો ફોન ન ઉપાડ્યો હતો.
એટલે જ તે હું કેટલા ઘડી ફોન કરતો તો, સારું કર્યું તો ફોન ઉપાડ્યો.
હા, નક્કી હું ઉપાડવાની નહોતી, પણ આજે મમ્મીએ કીધું એટલે ઉપાડ્યો, નકર ન કરવાની કઈ.
તને કેવું લાગ્યું?
હું મારે તો કાંઈ નહીં, હું મેં ચોરી કરી નથી ને આવું ખોટા ખોટા મારા ઉપર આરોપ લગાડ્યા. હું દક્ષ હમણાં જવાના હતા, પણ આ તો છેલ્લા ફોન આવ્યો ને એટલે ઉપાડ્યો.
ઠેક, તારી ઉપર prank call કરી નાખ્યો.
હવે શું કરું, પ્રેન્ક તો પ્રેન્ક, હવે બીજું તો શું હવે.